હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
આજે આપણે બનાવશું કટકી કેરીનો મુરબ્બો. તેના માટે મેં અહીં એક કિલો કેરી લીધી છે અને એક કિલો કેરીની સામે અહીં સવા કિલો ખાંડ લીધી છે. કિલો એક ખાંડ પણ લઈ શકાય, પણ આપણે આને બાફવાની નથી, આમનામ જ બનાવવાની છે, એટલે મેં સવા કિલો ખાંડ લીધી છે. અને બીજા મસાલામાં આવી રીતે લવિંગ, એક ટુકડો તજનો અને કેસર લીધા છે. કેસરથી આપણા મુરબ્બાનો કલર એકદમ સરસ આવે છે. અને સાથે આવી રીતે ચાર પાંચ નંગ ઇલાયચી લીધા છે અને ત્રણ બદામ લીધા છે, જેને આપણે ઝીણા પીસીને ઉમેરશું. તમે જો બદામ ન ઉમેરતા હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. આ બદામનો સ્વાદ આપણા મુરબ્બાને એકદમ ટેસ્ટી બનાવે છે. તો હવે આપણે આ કેરીને પહેલાં આપણે છીણી લેવાની છે અને આ કેરીને તમે ટુકડા કરીને પણ મુરબ્બો બનાવી શકો અને છીણીને પણ બનાવી શકો. અને જો તમે મોટા ટુકડા બન કરતા હોય કેરીના, તો તમારે કેરીને બે ત્રણ મિનિટ બાફી લેવી, જેથી ટુકડા એકદમ સરસ થઈ જાય. અને જો તમારી કેરી વધુ ખાટી હોય તો પણ તમારે બાફી લેવાની કેરીને, નહીં તો મુરબ્બો એકદમ ખાટો થશે અને સરસ નહીં બને. તો હવે આપણે આવી રીતે કેરીમાંથી છાલ ઉતારી લઈએ. તો મેં આ કેરીની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આના ટુકડા કરી લઈએ. તમે આને ઝીણી ઝીણીને પણ બનાવી શકો છો. અને આપણે આ ઇલાયચીનો ભૂકો કરી લઈએ અને બદામને પણ ઝીણા છીણી લેવાના છે. તો આવી રીતે ટુકડા કરી લઈએ. તો મેં આ ટુકડા કરી લીધા છે. હવે એક આપણે વાસણ લેવાનું છે અને તમારું વાસણ નાનું હોય તો તમારે તેમાં કેવી રીતે મુરબ્બો બનાવવો તે પણ હું તમને આગળ જણાવીશ. તો મેં આ કેરીના ટુકડા ઉમેરી દીધા છે. હવે આપણે ખાંડ ઉમેરી દઈએ. હવે આપણે આને બરાબર હલાવી લેશું. એટલે આપણું વાસણ જો નાનું હોય તો આપણો મુરબ્બો બનાવતી વખતે બહાર નીકળવાની શક્યતા હોય, એટલે આપણે વાસણ મોટું લેવાનું. પણ નાનું વાસણ હોય તો કેવી રીતે બનાવવું તે પણ હું તમને જણાવીશ. આગળ એ પણ જણાવીશ કે તમારો મુરબ્બો એકદમ પીંડો થઈ જતો હોય, તમારી ચાસણી પીંડો ન બને તેના માટે પણ શું કરવું. તો હવે આપણે આ તજનો ટુકડો ઉમેરી દઈએ, લવિંગ અને કેસર પણ ઉમેરી દઈએ. તમે તજ લવિંગનો ભૂકો કરીને પણ ઉમેરી શકો.
અને આ બદામનો ભૂકો અને ઇલાયચીનો ભૂકો પણ આપણે અત્યારે જ ઉમેરી દઈએ. આપણે આખા ઉમેર્યા છે તજ અને લવિંગ, એટલે આપણે અત્યારે જ ઉમેરી દઈએ. કેસરને પણ તમે પલાળીને ઉમેરી શકો, પણ અત્યારે ઉમેર્યા છે એટલે પલાળવાની જરૂર નથી. અને આ કેસરથી આપણા મુરબ્બાનો કલર એકદમ સરસ આવે છે. તો હવે આપણે આને હલાવી અને ગેસ ઉપર મૂકી દઈએ. અને જો તમે કેરીને બાફતા હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કેરીને સાવ નથી બાફવાની, કચરી જ બાફવાની. અને કેરી બફાઈ જાય એટલે આપણે એનું પાણી બધું નિતારી લેવાનું, પછી જ આપણે એમાં ખાંડ મેળવવાની. અને આ મુરબ્બાને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો રાજગરાની પૂરી સાથે. અને આપણે આવી રીતે મુરબ્બો બનાવતા હોય ત્યારે આપણી ચાસણી કિનારીએ ચોંટી જાય છે અને તે આપણી કિનારીએ ચાસણી ન ચોંટે તેના માટે આપણે કિનારીએ થોડું થોડું ઘી લગાવી દેશું આવી રીતે બ્રશની મદદથી, એટલે તમારી ચાસણી કિનારીએ બિલકુલ નહીં ચોંટે. આવી રીતે તમારે ઘી લગાવી દેવું. આનાથી આપણી ચાસણી કિનારીએ જરાય નથી ચોંટતી. અને તમે જોઈ શકો છો કે આપણી ખાંડ પણ સરસ ઓગળવા લાગી છે. હવે આપણે આને પાંચ સાત મિનિટ હલાવતા જ રહેશું આવી રીતે. અને જો તમારું વાસણ નાનું હોય તો આવી રીતે જ્યારે આ ઉપર આવે ત્યારે તમારે ગેસની ફ્લેમ ધીમી કરતી જવાની, અને જેમ કે આવી રીતે તરત જ નીચે ચાલ્યું જાય એટલે તમારે પાછી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની. એવી રીતે તમે બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો કે હવે આપણી કેરી પણ સરસ ફૂલવા લાગી છે, પણ હજુ આપણી બરાબર ચાસણી બની નથી એટલે આપણે હજી આને થોડીક વાર હલાવશું. જોઈ શકો છો કે ઘણી બધી આપણી કેરી ફૂલવા લાગી છે. તો આવી રીતે ગેસ આપણે ધીમે ફાસ્ટ ધીમે ફાસ્ટ કરતાં બનાવી લેશું. તો હવે આપણે આને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણે ચપ્પુ તરત જ અંદર વહી જાય છે, એટલે આપણી કેરી પણ સરસ ચડી ગઈ છે. કેરી સરસ ચડી ગઈ છે તો આને આખા વર્ષ માટે આમને આમ રાખવી અને ચાસણી પીંડો ન થઈ જાય તેના માટે હવે આપણે અહીં અડધા લીંબુનો રસ ઉમેરશું. આ લીંબુનો રસ ઉમેરવાથી આપણી ચાસણી જામતી નથી અને વ્યવસ્થિત જ રહે છે અને આખા વર્ષ માટે એક જ સ્વાદ અને એક જ રહે છે. તો હવે આપણે આને હલાવી લઈએ અને તમે જોઈ શકો છો કે આપણી ચાસણી પણ એક તારની બની ગઈ છે.
તો હવે આ ઠંડી થાય એટલે આપણે આને કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજ વગર પણ આખા વર્ષ માટે સ્ટોર કરી શકીએ. અને આ તમે જોઈ શકો છો કે આપણી કેરી પણ સરસ ઉપર તરી રહી છે. એનો મતલબ એ જ છે કે આપણી ચાસણી પણ બરાબર આવી ગઈ છે અને કેરી પણ વ્યવસ્થિત થઈ ગઈ છે. તો આ ઠંડુ થાય એટલે આપણે આને બોટલમાં ભરી લઈએ. અને તમે જોઈ શકો છો કે આપણે પહેલાં કેસર ઉમેરી દીધું હતું એટલે આપણા મુરબ્બાનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે.
તો હવે આપણો મુરબ્બો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો આપણે આને કોઈ પણ એરટાઈટ બોટલમાં ભરી અને રાખી દઈએ. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. અને તમે પણ એકવાર આવી રીતે આ બધી ટિપ્સ સાથે જરૂર ટ્રાય કરજો. ક્યારેય તમે બજારમાંથી મુરબ્બો નહીં ખરીદો એ મારી ગેરંટી છે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.